જ્વેલર્સ માલિક દુકાન બંધ કરવાની તૈયારીમાં હોય અને ત્યારે જ કોઈ લૂંટારૂ ટોળકી આવે અને તે જ પ્રકારે ચોરીને અંજામ આપવાનું હોય તો? આ સાંભળવામાં ફિલ્મી લાગતી અસલી ઘટના ઘટી છે ઝારખંડમાં અને આરોપીઓ પણ આવી ગયા છે પોલીસ સકંજામાં.
તારીખ 22 મે 2025, સમય રાતના 8થી 9 વાગ્યાનો, સ્થળ જમુઆ, ઝારખંડ. ઝારખંડના જમુઆમાં આવેલા પોબી વળાંક પાસે વિશાલ જ્વેલર્સ આવેલી છે. આ જ્વેલર્સના માલિક વિશાલ કુમાર સોની રાતના સમયે દુકાન બંધ કરવાની તૈયારીમાં હતા. એ સમયે ત્રણ શખ્સો બંદૂક સહિતના હથિયારો લઈને દુકાનમાં ઘૂસ્યા. મારી નાખવાની ધમકી આપી જ્વેલર્સમાં પડેલા દાગીના અને રૂપિયા આપી દેવા કહ્યું. જ્વેલર્સ માલિકે ઇનકાર કરતા આરોપીઓનો પ્રતિકાર કર્યો તો તેમણે ફાયરિંગ કર્યું, જેમાં જ્વેલર્સ માલિક ગંભીર રીતે ઘાયલ થયા હતા. તો બીજી તરફ આ વાતનો ફાયદો ઉઠાવી આરોપીઓ લાખોની કિંમતના દાગીના અને 5000 રોકડની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસની ટીમ દુકાને આવી ઘાયલ જ્વેલર્સ માલિકને તાત્કાલિક હોસ્પિટલ ખસેડી તપાસનો ધમધમાટ શરૂ કર્યો. દુકાનમાં લાગેલા સીસીટીવી ચેક કરી આરોપીઓને પકડવા અલગ અલગ ટીમો બનાવી હતી. તેના આધારે પોલીસે 20 દિવસના અંતે 6 આરોપીઓને ઝડપી લીધા હતા. આરોપીઓ પાસેથી લૂંટી લીધેલા 10 ચાંદીના પાયલ, 2 દેશી પિસ્તોલ અને 3 જીવતા કારતૂસ સાથે 2 બાઇક પણ જપ્ત કરી હતી.
और जिसके बाद हम लोगों ने 6 अभियुक्त की अभी गिरफ्तारी की गई है। इस पूरे घटनाक्रम में और भी जो 2-3 घटना हुई थी उसका डिटेल अभी बता रहे हैं आपको। और इसके पहले इन लोगों ने जमुआ में भी एक घटना किया था, जिसके जमुआ में 2 घटना किया था और एक धनवार में भी इस तरह की घटना की गई।
ઝારખંડની જ્વેલર્સમાં થયેલી લૂંટનો ઉકેલાયો ભેદ. જ્વેલર્સ માલિક પર ફાયરિંગ કરી આચરી હતી લૂંટ. લાખોના દાગીના લૂંટનારા 6 આરોપી સકંજામાં.
જ્વેલર્સમાં લૂંટની ઘટના બાદ ખોરી મહુવા એસડીપીઓના નેતૃત્વમાં અલગ અલગ ટીમ બનાવવામાં આવી હતી. પકડાયેલા આરોપીઓમાં કરહરવાડીના ભોલાસિંહ, ઝરિયાના મુનેશ્વર બેલદાર, પચંબાના મોહમ્મદ સમીર અંસારી, પપરવાટાંડના અજય દાસ અને રાજકુમાર દાસ તેમજ જમુઆના છોટુ સિંહનો સમાવેશ થાય છે. પોલીસના કહેવા મુજબ પકડાયેલા આરોપીઓ રીઢા ગુનેગાર છે અને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. ઝારખંડના અલગ અલગ જિલ્લાઓમાં આરોપીઓ વિરુદ્ધ લૂંટ, હત્યા અને ધાડ જેવા ગુના નોંધાયેલા છે. અગાઉ આરોપીઓ અનેકવાર જેલની હવા ખાઈ ચૂક્યા છે. આ ટોળકીમાં સામેલ હજુ એક આરોપી પોલીસ પકડથી દૂર છે. તેને પકડવા માટે પોલીસની ટીમો કામે લાગેલી છે.
तो ये सभी तीनों घटना का जो है उद्भेदन किया गया है, जो उस तरह की का एक मोडस उन लोगों के द्वारा वाइट अपाची का यूज करता था और पिस्टल दिखाता था, फायरिंग करता था। तो 3 घटनाएं सामने आई थी, तीनों का उद्भेदन किया गया है, जिसमें 6 लोगों की कुल गिरफ्तारी की गई है।
ઝારખંડ જિલ્લામાં આતંક મચાવનારા લૂંટારૂ ટોળકીનો પર્દાફાશ કરવામાં પોલીસને મોટી સફળતા મળી છે. આ